આ 6 રાશિઓનું પલટાશે નસીબ, ચમકશે ભાગ્યના એવા તારા કે વિચાર્યું પણ ન હોય. મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેવાનો છે. આજે તમે ટ્રાન્સફર અથવા પ્રમોશન માટે કોઈની સાથે વાત કરી શકો છો. આજે તમે તમારા કરિયરમાં સફળતા મેળવવાની યોજના બનાવશો, તેનાથી આવનારા દિવસોમાં તમને ફાયદો થશે. તમે નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી શકો છો. વાહનો ઉપયોગ કરતી વખતે તમારે સાવચેત રહેવાની જરૂર છે. વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારી કોઈ લાંબા સમયથી અટકેલી યોજનાઓ પૂર્ણ થશે. તમારા મનમાં કોઈ વાતને લઈને શંકા રહેશે. પ્રોપર્ટી ખરીદતી વખતે તમારે જરૂરી દસ્તાવેજો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. જો તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દાને લઈને કોઈ વિવાદ થયો હોય તો તે પણ ઉકેલાઈ જશે. મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સંતોષકારક રહેવાનો છે. આજે રોજગારની સ્થિતિ પહેલાં કરતાં સારી રહેવાની સંભાવના છે. તમારે તમારા કોઈપણ સાથીદારો સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર ન કરો, નહીં તો તેઓ તેનો લાભ લઈ શકે છે. જો તમને કોઈ સલાહની જરૂર હોય તો તે કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી જ લો. કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સુખદ પરિણામ લઈને આવશે. કોઈ નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. તમે કેટલીક નવી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરશો. પૂજાના આયોજનના કારણે ઘરમાં સગા સંબંધીઓ આવતા જતા રહેશે. જો તમે પૈસા સંબંધિત બાબતમાં કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરો છો તો તે વિશ્વાસ તોડી શકે છે. સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખદ રહેવાનો છે. આજે તમારા વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. આ રાશિના વેપારીઓ માટે આજનો દિવસ આરામદાયક રહેશે. વેપારમાં પણ તમે સારું નામ કમાવશો. જો તમે કોઈ પણ પ્રવાસ પર જાઓ છો તો તમારા માતા પિતાના આશીર્વાદ અવશ્ય લો. તમારે વ્યવસાય માટે સમય ફાળવવો પડશે, નહીં તો તમારા સાથીદારો તમને ભારે નુકસાન પહોંચાડી શકે છે. કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. જો તમે તમારી આર્થિક સ્થિતિને લઈને કોઈ તણાવમાં છો તો તે પણ દૂર થઈ શકે છે. તમારી સખત મહેનતથી પાછળ હટવાની જરૂર નથી અને તમારા આવશ્યક ખર્ચાઓને ઘટાડવાનો પ્રયાસ કરો. મિત્રો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. તમને સમય સમય પર અધિકારીઓ અને સહકર્મીઓની મદદ પણ મળશે. તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર મતભેદના કારણે વાતાવરણ તણાવપૂર્ણ રહેશે. તમે તમારા બાળકોને નવા કોર્સમાં દાખલ કરી શકો છો. તમારે ધીરજ અને હિંમત રાખવાની જરૂર છે. કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેતી વખતે ઉતાવળ ન કરો. તમારા ખર્ચ પણ તમને કેટલીક સમસ્યાઓ આપશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આજે તમે નવા કામ કરવા માટે ખૂબ જ ઉત્સુક રહેશો. આજે તમારા અટકેલા ઘરેલું કામ પૂરા થશે. લવમેટ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. આજે તમને કોઈ વડીલ અથવા વરિષ્ઠ વ્યક્તિ પાસેથી યોગ્ય સલાહ મળી શકે છે. તમારા વ્યવસાયમાં ચાલી રહેલી સમસ્યાઓના ઉકેલ માટે તમારે તમારા ભાઈઓ સાથે વાત કરવી પડશે. ધનુરાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતથી ભરેલો રહેશે. કેટલાક નજીકના લોકોને મળવાની તક મળશે. જો તમે કોઈ સારા સમાચાર સાંભળો છો તો તરત જ બીજાને કહેશો નહીં. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. તમારા મનમાં પ્રેમ અને સહભાગની ભાવના રહેશે. જો તમને એલર્જી વગેરે સંબંધિત કોઈ સમસ્યા હોય તો તેના માટે કોઈ સારા ડૉક્ટરની સલાહ લો. મકર રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાવાન રહેવાનો છે. તમારા કેટલાક સરકારી કામ પૂરા થવાની સંભાવના છે. તમને કેટલાક ખાસ લોકોને મળવાનો મોકો મળશે.
જમીન અને વાહન ખરીદવું તમારા માટે સારું રહેશે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. તમારા કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ઉપલબ્ધિ મળવાથી તમે ખુશ થશો. તમારે તમારા કાર્યોમાં સમજદારી રાખવાની જરૂર છે. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે કંઈક ખાસ રહેવાનો છે. પૈસા સંબંધિત તમારું કોઈ કામ અટક્યું હોય તો તે પણ પૂરું થઈ શકે છે. જો તમે કોઈ કામ માટે કોઈ બીજા પર નિર્ભર રહેશો તો તે તમારું કામ બગાડવાની કોશિશ કરી શકે છે. તમારી નિર્ણય લેવાની ક્ષમતા સારી રહેશે. તમને તમારા કાર્યસ્થળ પર કેટલાક કામ માટે એવોર્ડ પણ મળી શકે છે. મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારે તમારા પારિવારિક બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આજે તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. જો તમને કોઈ મોટું કામ મળશે તો તમારી ખુશીનો કોઈ સીમા નહીં રહે. તમે પોતાને શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયાસો કરશો, પરંતુ તમારે તમારા કાર્યોને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવી પડશે.